જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જીવનનો મહાસાર એટલે કે ભગવદ્ ગીતાનો અમૃત ઉપદેશ કથાના રૂપમાં સાંભળવાનો છે. આ સાંભળવાથી આપણને ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમ છતાં ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, તે જીવનને જીવવાનો માર્ગદર્શન પણ છે. તો ચાલો આજે આપણે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં જઈએ, જ્યાં પાંડવો અને કૌરવો સામે સામે ઊભા હતા. ભગવાને અર્જુનને જે જ્ઞાન આપ્યું હતું તે આપણે આ વિડીયોમાં સાંભળશું. તો કુરુક્ષેત્રનું યુદ્ધ શરૂ થવાનું હતું. એક તરફ પાંડવો, બીજી તરફ કૌરવો, બંને સેનાઓ યુદ્ધભૂમિમાં એકબીજાની સામે ઊભી હતી. અર્જુન, જે પાંડવોમાં શ્રેષ્ઠ હતો, તેણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, મારી રથને બંને સેનાઓની વચ્ચે ઊભું રાખો. હું જોઈ લઉં કે મારા સામે કોણ કોણ યુદ્ધ કરવા ઊભા છે. શ્રી કૃષ્ણ રથને સેનાની વચ્ચે ઊભી રાખે છે. અર્જુન જ્યારે જોયું કે સામે તેના જ ભાઈબંધ, ગુરુઓ, દાદા ભીષ્મ અને પોતાના સગા ઊભા છે, ત્યારે તેનું હૃદય કંપી ઉઠ્યું. અર્જુન બોલ્યો, હે મધુસૂદન, મને આ યુદ્ધ કરવું નથી. પોતાના જ ભાઈઓને મારીને શું મળશે? રાજ્ય, સંપત્તિ, સુખ આ બધું મને નથી જોઈતું. મારા હાથમાંથી ગાંડીવ ધનુષ સરકી રહ્યું છે. મન વ્યાકુળ છે. હું યુદ્ધ નહીં કરું. એ સમયે શ્રી કૃષ્ણ અર્જુનને ભગવદ્ ગીતાનું અમૃત જ્ઞાન આપ્યું. આત્માનો સત્ય. કૃષ્ણ બોલ્યા, અર્જુન, તું જે દેહને મારવાનો વિચાર કરે છે તે નાશવંત છે, પરંતુ આત્મા કદી મરતી નથી, કદી જન્મતી નથી. આત્મા અજન્મા, અવિનાશી અને શાશ્વત છે. દેહ બદલાય છે, પણ આત્મા અમર રહે છે. જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પછી પુનર્જન્મ પણ નિશ્ચિત છે. અર્જુન, તારો અધિકાર માત્ર કર્મ કરવા સુધીનો જ છે, ફળની ચિંતા કરવાનો અધિકાર નથી. તું કર્મ કર, પરંતુ ફળની આસક્તિ રાખશો નહીં. સાચો યોગી એ છે જે સત્કર્મના કાર્ય કરે છે, સફળતા કે અસફળતામાં સમાન રહે છે.
અર્જુન જે મને અર્પણ કરે છે, માત્ર એક તુલસી દળ, એક ફૂલ, એક પાન કે પાણી પણ પ્રેમપૂર્વક આપે છે તો હું તેનો સ્વીકાર કરું છું. જે મનુષ્ય સર્વ કાર્યોમાં સમર્પણ કરે, સર્વ આશાઓ છોડીને માત્ર મારું ભજન કરે, હું તેને કદી ત્યજી દઈશ નહીં. કૃષ્ણએ કહ્યું, જ્ઞાનયોગ, કર્મયોગ, ભક્તિયોગ બધા રસ્તા એક જ પરમ સત્ય સુધી પહોંચાડે છે, પરંતુ સર્વશ્રેષ્ઠ ભક્તિનો જ માર્ગ છે. જે મને અવિરત સ્મરે છે, જે મારામાં મનને સ્થિર કરે છે, તેને હું પોતાના હૃદયથી પ્રેમ કરું છું. ધર્મનો ઉપદેશ આપતા અંતે કૃષ્ણ અર્જુનને કહ્યું, સર્વ પ્રકારના ધર્મ તું મને સમર્પિત કરી દે. હું તારા સર્વ પાપોનો નાશ કરીશ. તું ચિંતા કરીશ નહીં. તું માત્ર મારા શરણાગત થા. આ રીતે શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવ્યું કે જીવનમાં કર્તવ્ય છોડવું નહીં, આત્મા અમર છે, ફળની આશા વગર કર્મ કરવું, ભક્તિ અને શરણાગતિ એ સર્વોત્તમ માર્ગ છે. અર્જુનનો અવિશ્વાસ દૂર થયો. તેણે કહ્યું, હે કેશવ, મારું મોહ દૂર થયું છે. હું ફરીથી મારા કર્તવ્યને સમજી ગયો છું. હવે હું યુદ્ધ કરીશ. આ રીતે ભગવદ્ ગીતાનો સંદેશ આખા જગતને મળ્યો. જીવનને યોગ્ય રીતે જીવવાનો માર્ગ શ્રીકૃષ્ણએ બતાવ્યો છે. આત્માનો સત્ય, જીવન અમર છે. તો મિત્રો, આજકાલ કોઈ સગા સંબંધી છૂટી જાય ત્યારે આપણે અત્યંત દુઃખી થઈ જઈએ છીએ. પણ ગીતા કહે છે, મૃત્યુ એ અંત નથી, એક નવો પ્રારંભ કરવો. જો આ સમાજ આપણા હૃદયમાં ઉતરી જાય તો જીવનમાં અતિશય શાંતિ મળે છે. એવી જ રીતે કર્તવ્યનો ઉપદેશ એટલે કે ફરજથી ભાગવું નહીં. ત્યારે આજે આપણે ઘણીવાર ફરજમાંથી ભાગવા માંગીએ છીએ. વિદ્યાર્થી કહે છે, પરીક્ષા મુશ્કેલ છે, હું અભ્યાસ નહીં કરું. કર્મચારી કહે છે, નોકરી કઠિન છે, હું છોડી દઉં. ગૃહિણી કહે છે, ઘર સંભાળવું બહુ મુશ્કેલ છે, હું નથી કરી શકતી. પણ શ્રી કૃષ્ણ કહે છે, ભાગશો નહીં, ફરજ કરો, પરિણામ પછી ભગવાન પર છોડો. કર્મયોગ, ફળની ચિંતા કરવી નહીં. કલ્પના કરો કે ખેડૂત વાવે છે, પાણી આપે છે, પરંતુ વરસાદ તેના હાથમાં નથી. તે મહેનત કરે છે, પરંતુ ફળ ભગવાન પર છોડે છે. એ જ રીતે વિદ્યાર્થી અભ્યાસ કરે, સફળતા અસફળતા ભગવાન પર છોડે છે. અમે કામ કરીએ, પરંતુ મને કેટલું ફળ મળશે એ વિચાર આપણને બાંધી દે છે. તો ગીતા શીખવે છે, કામ કર, ભગવાન પર ફળ છોડી દે. ભક્તિનો ઉપદેશ આપતા શ્રી કૃષ્ણ, મિત્રો, ભગવાનને કોઈ દિવ્ય મંદિરો કે મોટા યજ્ઞોની જરૂર નથી. ભગવાનને ફક્ત સાચો પ્રેમ જોઈએ છે. એક તુલસીનું પાન પણ જો હૃદયપૂર્વક અર્પણ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય છે. વિશ્વરૂપ દર્શન એટલે કે ઈશ્વર સર્વત્ર છે. તો આજકાલ આપણે માનીએ છીએ કે ભગવાન ફક્ત મંદિરમાં છે, પરંતુ ગીતા કહે છે ભગવાન સર્વત્ર છે. સૂર્યનો તેજ, ગંગાની પવિત્રતા, પક્ષીની ઉડાણ, બધું જ ભગવાનનું જ પ્રતીક છે. અંતિમ આજ્ઞા શરણાગતિ. એટલે મિત્રો, આપણે રોજ હજારો ચિંતા કરીએ છીએ, પૈસા, નોકરી, સંબંધ, આરોગ્ય, પણ ગીતા કહે છે ભગવાન પર ભરોસો રાખો, જીવનની ચિંતા તેને સોંપો, ફક્ત પ્રેમ અને શ્રદ્ધાથી તેના શરણમાં રહો. અર્જુન હાથ જોડે અને અર્જુનનો પરિવર્તનથી જ આપણે સમજવું જોઈએ કે તમારું આજ્ઞા પાલન કરી હું યુદ્ધ કરીશ. તો મિત્ર, ગીતાનો સાર એ છે કે આત્મા અમર છે, મૃત્યુનો ભય છોડવો, ફરજ છોડવી નહીં, જવાબદારીઓ નિભાવવી, કર્મફળની આશા વગર કરો, નિષ્કામ જીવન જીવો, સરળ ભક્તિમાં ભગવાન પ્રસન્ન થાય છે, પ્રેમથી પૂજન કરો, ભગવાન સર્વત્ર છે, દરેકમાં ઈશ્વર જુઓ, શરણાગતિ જ મુક્તિનો માર્ગ છે, ચિંતા છોડો, ભગવાન પર ભરોસો રાખો. હે ભગવાન શ્રી કૃષ્ણ, અમને સદ્બુદ્ધિ આપો, અમને ફરજ નિભાવવા માટે શક્તિ આપો, અમે નિષ્કામને કર્મ, સાચી ભક્તિનો માર્ગ બતાવો. પ્રિય મિત્રો, આજે આપણે ગીતા સાર સાંભળ્યો. જો ગીતાના એક પણ સૂત્રને જીવનમાં ઉતારી લઈએ તો જીવન ધન્ય થઈ જાય છે. તો ચાલો આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આ બધું જ મારા ભક્તિમાં સ્થિર રાખો અને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વિડીયો સાંભળવા માટે તેમજ વ્રત કથાઓ, વાર તહેવારની વ્રત કથાઓ, પૂજા મહિમા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.